નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમિત દિનેશભાઈ પટેલ.
આજે જે એવોર્ડ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેની અંદર કોણ કોણ એમને એવોર્ડ આપવામાં આવ્યો છે?
અ, આજરોજ ગુજરાત સિને મીડિયા એવોર્ડ પરિવાર દ્વારા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર જેવા કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ યુઝ કરતા તમામ જે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર કહેવાય છે. એક તરફ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જ્યારે ડિજિટલ ઇન્ડિયાને વેગ આપવા માટેની વાત કરે છે, ત્યારે અમે એ વેગને વધુ ઉત્સાહિત કરવા માટે જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર, કદાચ તમે આ પહેલી વખત સાંભળ્યું હશે કે ગુજરાતમાં થઈ રહ્યો છે, એ એવોર્ડનું આયોજન કર્યું છે.
અત્યાર સુધીમાં કેટલા એવોર્ડ કાર્યક્રમ કર્યા?
અત્યાર સુધી ગુજરાત સિને મીડિયા એવોર્ડે બે હજાર અઢારથી શરૂઆત કરી હતી અને અત્યાર સુધી આપણે અલગ અલગ પ્રકારના પત્રકાર મિત્રો, સમાજસેવકો, કલાકાર મિત્રોને લઈને બાર એવોર્ડ કર્યા છે અને આપણો તેરમું આયોજન છે.
Mumbai Tarang News આપની મુલાકાતે આવ્યું છે, શું કહેશો?
બસ આમ જ અમારા ગુજરાતના જે કંઈક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, સાથે સાથે અમારી ગુજરાત સિને મીડિયા આખો પરિવારને આપ ઉત્સાહિત કરતા રહો તે જ.
ગુજરાતી કલાકારો માટે શું કહેશો?
બસ ગુજરાતી કલાકારોને મારા તરફથી એક જ સૂચના છે કે ખોટા કોઈના લોકોના ઝાંસામાં આવશો નહીં. ખોટા જે નામના માત્ર પ્રોડ્યુસરો હોય છે, જે લોકો પાછલા બાઈને એમને બ્લેકમેલ
इस प्रोग्राम में आए हो?
जी, मैं जी सी एम ए में आई हूँ और मैं मेहंदी आर्टिस्ट हूँ।
मेहंदी आर्टिस्ट, यानी आप कौन से कौन से आर्टिस्ट को मेहंदी लगाते हो?
जी, मैं प्रोफेशनल मेहंदी आर्टिस्ट हूँ। मैं हर तरह की मेहंदी लगाती हूँ, स्पेशली फिगर की मेहंदी करती हूँ मैं ज़्यादातर। और मैं अदरवाइज़ है ना बाहर भी जाती हूँ, आउट ऑफ कंट्री भी जाती हूँ।
आप।